એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. બનાસકાંઠા જિલ્લાના થરાદ નગરપાલિકાની ઘોર બેદરકારી આવી સામે. બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરમાં આવેલ જૂની ગંજ બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળા નંબર બેની સામે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું હોય તેવું જોવા મળી રહ્યું છે અને જેમાં ગટરનું ગંદુ પાણી અને ઠેર ઠેર કચરાના ઢગલાઓ નજરે પડી રહ્યા છે. અને થરાદ જૂની ગંજ બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળા નંબર બેની સામે કેટલાય સમયથી ગટરનું ગંદુ પાણી રોડ ઉપર આવતા રાહદારીઓને ચાલવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને સામે સ્કૂલ હોવાથી શાળામાં આવવા જવા માટે નાના બાળકોને ગટરનું ગંદુ પાણીના કારણે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અને શાળામાં આવતા જતા નાના બાળકોને કોઈ રોગચાળો થશે તો તેનો જવાબદાર કોણ? અને ગટરનું ગંદુ પાણીના કારણે કોઈ રોગચાળો ફેલાશે તો તેનો જવાબદાર કોણ, થરાદ નગરપાલિકા કે સરકાર? અને જેમાં સાફ સફાઈના અભાવને કારણે ગટરનું ગંદુ પાણી રોડ ઉપર ઉભરાતા ગંદા પાણીની દુર્ગંધ ફેલાતા ભયંકર રોગચાળો ફેલાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અને લાગે છે કે થરાદ નગરપાલિકાના સત્તાધીશો આંખ આડા કાન કરીને બેઠા હોય તેવું લાગી રહ્યું છે. અને જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ રોજબરોજ અવરજવર કરતા હોય છે, છતાં ગટરનું ગંદુ પાણી અને કચરાના ઢગ કેમ નજરે પડતા નહીં હોય તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. અને થરાદ શહેરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય ગુજરાત સરકારના સ્વચ્છતા અભિયાનને બદનામ કરતું હોય તેવું લાગી રહ્યું છે. અને જેમાં અક્ષ પ્રશ્ન છે કે થરાદના વહીવટીતંત્ર દ્વારા નગરજનોને પડતી તકલીફોનું સત્વરે નિરાકરણ લાવે તેવું નગરજનો ઈચ્છી રહ્યા છે. અને હવે તો આવનારો સમય જ બતાવશે કે થરાદ નગરપાલિકા દ્વારા સાફ સફાઈ કરાવવામાં આવશે કે નહીં. Jagase Gujarat News ની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.